તારીખ ચાર ઓગસ્ટના રોજ શરૂ થયેલા મા દશામાના વ્રતનો ગઈકાલે અંતિમ દિવસ હતો. ત્યારે વ્રત લેનાર ભક્તો અને માતાજીની સ્થાપના કરનાર ભક્તોએ દસ દિવસ સુધી માતાજીની ધામધૂમથી પૂજા અર્ચના કરી અને ભક્તો દ્વારા દસ દિવસ સુધી સવાર અને સાંજના સમય દરમિયાન માતાજીની આરતી તથા ભોગ ચડાવવામાં આવતો. જ્યારે ગતરોજ માતાજીના વ્રતનો અંતિમ દિવસ હોવાથી દરેક ભક્તોએ માતાજીને ભાવભીની વિદાય આપી હતી. ત્યારે આણંદના અલગ અલગ ગામોમાંથી મોટી સંખ્યામાં ભક્તો માતાજીના વિસર્જન કરવા માટે આવ્યા હતા. ત્યારે કેટલાક ભક્તો માતાજીને લારીમાં બેસાડી, રિક્ષામાં બેસાડી, ગાડીમાં બેસાડી અને માથે બેસાડીને વિસર્જન કરવા માટે આવ્યા હતા. માતાજી એ નથી જોતા કે કોણ અમીર છે કે કોણ ગરીબ છે. ગાડીથી લઈને પગપાળા સુધી ભક્તો માતાજીને વિદાય આપવા માટે આવ્યા હતા. તો કેટલાક લોકોના આંખોમાં ખુશીના આંસુ પણ હતા કે જ્યારે દસ દિવસ સુધી આપણી વચ્ચે રહેલા માતાજીના જવાના સમયે લોકો દુઃખની લાગણી અનુભવી રહ્યા હતા. ત્યારે વિદાય આપતા પહેલા ત્યાં માતાજીની આરતી કરીને, થાળ કરીને અને માતાજીના કાનમાં પોતાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી હતી. ત્યારબાદ ભક્તોએ માતાજીને વિદાય આપી હતી.